માને મૂકવા જાય વૃદ્ધાશ્રમમાં. જુઓ મમ્મી કેટલો બધો સરસ વૃદ્ધાશ્રમ, આમ જુઓ, આ બાજુથી હવે આ બાજુથી નીકળી જાય, આ બાજુથી હવા આવે આ બાજુથી નીકળી જાય. હાલા તારી હવા એક દી નીકળી જાય, બાંધો હાલા ખહુર મારું હાળું વાંદરું. મા બાબાને બોલે નહીં, બોલો અકલ મઠું હાળું. બહુ વિચારવાનું તો. હા, શું થાય એ વિચારો જેવું. તમે એટલા બેનું બેસજો, એટલે બેસજો. એક બા બેઠા છે એને જોરદાર તાળીનો ગગડાટી વધાવો. જો એ બાના પગ નથી દુખતા, નાની બહેનોના પગ દુખતા છે. નોકરાણી નરવી નરેડી જેવી, બોસ બીમાર. હા હા, હું એમ હું કહું છું, નોકરાણી નરવી નરેડી જેવી, બોસ બીમાર. નોકરાણી 10 ઘરના પોતા ગહતી હોય આમ કાટ કાટ, અને એની પાસે લીફે નું આગવા દે, દાદરે સડન ઉતરા, કટકટ જાય કટકટ જાય કટકટ આવે, નરવી નરેડી જેવી. બોસ એમ કે ઘડીક પોતું મૂકી દે ને, ઘડી કાંઈ વાહે મલમ લગાડને, ઓહો હો આ બધું, અરે એ બધું કમર દુખે છે, ગોઠણ દુખે છે, ઓહો આ બધું જો હજળ થઈ ગયું, હજળ થઈ જાય હજી કામ નહીં કરો તો કામે સોટી જાઓ, કામ મણો કરવા, આમ ફટાફટ મણો કામ કરવા. બોલો, હા આરામ જ કરે. માઇકવાળા હારા છે, માફ કરજો. હા, 4 વર્ષ પહેલાં હું માઇકને અડ્યો ને મથુરભાઈ, આમ માઇકને આમ હલાવ્યું ને, માઇકવાળો એક છોકરો મારી પાસે આવીને મારા કાનમાં કહે તાર બાપનું છે. તો મેં શું કીધું, હા તમારી ફરમાઈશ હું લઈ લઉં છું. 2 વર્ષ ઠેલીમાં માઇક્રોફોનને ઘોડી મેં લઈ લીધા છે. 2 વર્ષ માઇક્રોફોનને ઠેલીમાં આ ઘોડી રાખું, પછી હું ગમે એમ મવડું ભાઈ તો હું લઈ આવ્યો છું ને ભાઈ, તારે ક્યાં જોવાનું છે? પણ માઇકવાળા એકવાર જોરદાર તાળીઓના ગગડાથી વધાવો, ખૂબ સરસ માઇક છે. નહીં હારા જ છે, હારા છે જ કેવા પડે હારા. ઘડીક સેટિંગ નહોતું આવતું, પણ હવે તો સેટિંગ નહીં, માથે આટો થઈ ગયો સાવ. અને આ તો ઇલેક્ટ્રિક વસ્તુ છે. હા, ઇલેક્ટ્રિક વસ્તુ જરા કે ફેરફાર થાય ને પછી 10 જણા એની સમજ હોય, શું થયું છે, શું થયું, તું બેસી જા ને એટલે સરખું આવી જા. ના, એ તો મજા કરવી, હવે મને વાંધો નથી. ના ના, મારો સમય થોડોક લેવાની જરૂર હતી વચમાં, પણ એ તો આપણે ભલે ફેરફાર થયો કંઈ વાંધો નથી. પણ તો હું પેલા બેનું બેનું હોત ને, મારે સંદેશો પુગાડવો હતો કે ડોશી હારે બોલજો એમ. ન ચાલે એકચ્યુઅલી મમ્મી છોકરો હવે તો બેનું જોવા આવે ને, હવે છોકરી જોવા આવે છે. આ તો હજાર ગાવ શેટાની વાત છે, એની વાત નથી.
આ કોણ બેઠું છે? એ ગ્રાન્ડ ફાધર, એટલે બાપનો બાપ. એ કેમ ત્યાં બેઠા છે? ત્યાં કેમ બેઠા છે? એને યાદશક્તિ નથી રહી. આ કોણ હોતું છે? એ ગ્રાન્ડ મધર. એ કેમ હોતા ત્યાં? એને આંખોનું ઓપરેશન કરાવ્યું મોતિયાનું. આ કોણ બેઠું છે? એ ફાધર, મારા ફાધર છે. ત્યાં કેમ બેઠા છે? એને જોઈન્ટનું ઓપરેશન કરાવ્યું ગોઠણના. આ કોણ બેઠા છે? એ મધર. કે એ ત્યાં કેમ બેઠા છે? એને છે ને નાનું મગજ ઓછું થઈ ગયું છે. ઓલી છોકરી શું કે ખબર એના પપ્પાને, ચાલો ચાલો. એનો પપ્પા કે પણ લેન્ડલોર્ડ પાર્ટી છે ને, સારું કુટુંબ છે, આમાં હું નવરી કઈ થાઉં? પણ એ વિચાર આ દેશની દીકરીના નથી, એ વિચાર આ દેશની દીકરી નથી. આ દીકરીના વિચાર એ છે આ દેશની દીકરીના. પિતાજી, આવો આદર્શ પરિવાર મળતો હોય તો અહીં મારો સંબંધ કરો, મને સેવાનું ફળ મળે ને મારું જીવન ધન્ય બની જાય. મને સેવાનું ફળ મળે અને મારું જીવન ધન્ય બની જાય, આ ભાવના હોવી જોઈએ. સીતાજીનું જીવન જુઓ તમે, 14 વર્ષ સીતાજી ભગવાન રામની વાહે ઉઘાડે પગે ફર્યા, એક ફરિયાદ ન કરી. અટાણા જાનકી જુઓ, એક દી ગેસ થઈ રહ્યો હોય કે નળી ખરાબ થઈ ગઈ હોય, લેવો ગેસ ગમે નથી, હું નથી ક્યાં સુલો ફૂંકવાનો, જોવે કેવા ટકર ટકર નીમભરા. ઓલો ગમે ત્યાંથી ગેસ ગોતવાની માથાકૂટ કરે પણ નથી મળતો, તો બોલો શું કે આજ ગેસ નથી મળતો. સીતાજીનું જીવન જો, 14 વર્ષમાં એક ફરિયાદ નથી કરી, પણ એમ રામનું હોત જો, હાલતા ને ચાલતા બુહટું સડાવી દે છે એમ ન હોય. ખહુર ધૂળના ગાડા ભર્યા છે એટલે અમને તો હાવ સામાન્ય લાગે છે. એમ જ્યાં ગુણ્યું ખૂબ હારી. તમે બધા મોકે પૂગ્યા છો, ભગવાનની કૃપા વરહી ને તઈ. અમારે ત્યાં તો હાકડ હતી. આપણે ગુણી ખૂબ હારી છે, હાથી ખૂબ હાક્યા, કોહ હાક્યા સુધી કોહથી શરૂઆત કરીશ. સે ટ્રબલ આપો ભાઈ. હવે જો કે સમય ઘણો થઈ ગયો છે, આ સાહિત્યનો સમય નથી અત્યારે, અત્યારે સંતવાણીનો સમય છે. એટલે બેનને જ હું રજૂ કરી દઈ, બે છે પાછા, પણ હું 5-10 મિનિટ બોલું હવે. બીજા વિધેલા વિધાઈને વણ વિધેલા વનમાં ફરે, તો મેળ કરી લે, પણ હવે કરવો જ પડશે. હવે હું જોખમાં જ આવ્યો છું આમાં, તમે મેળ કરી જ લ્યો ભાઈ. હવે તમે નક્કી નહીં કેટલું હાલે, મને મગજમાં બેસી જાય તો વધુ હાલી જાય, કારણ કે બધા એ પ્રમાણે વારો લે એ પ્રમાણે હું લઉં તો ઘણા થઈ જાય. વાહ રાજુ વાહ. રાજુને બગડો તો અમારે જૂના છે હો. મારા છોકરાને હાડુભાઈ છે આ બગડા હો. બીજો લાગ્યો ક્યાં ગયો? લઈ લઈ બીજો હાવ નાનો એવો ફોન છે. વાહ, તો ડબલ થઈ ગયું. વાહ, ખિસ્સામાં રાખવામાં સારું પડે, આ ઘૂસતો બારો નીકળે. જય હો. પણ વિંધેલા વિંધાય ને વણ વિંધેલા વનમાં ફરે. આ બરોબર સામને જ રાખજો. એ વીરા મારા તારું બિન વગાડ, મારો જીવતા તમડો ઠરે. પણ રામ રટે ભેરો મટન પ્રગણી જાય પાપ તમામ. આતમ હિતને કારણે જીવડા રટી લે હરી હરી નામ. રામા કહું કે રામદે, હીરા કહું કે લાલ, જેને જેને પીર રામદે ભેટિયા હો તો નર હુદા નિહાલ. મારે બે પ્રસંગો થોડા થોડા કરવા છે. રબારી ભાઈ છે એટલે મારે એક પ્રસંગ અમરમાં દેવીદાસનો કરવો છે. હો, આ તો વડવાળા દેવવાળા છે, જ્યાં દીકરાના દાન દેવાય. આખા હિન્દુસ્તાનમાં બે જ જગ્યા એવી છે, દૂધઈ ને દૂધરેજ, કે જ્યાં કણે દીકરાને અર્પણ કરવામાં આવે. તો એ બે જગ્યામાં એક કરણીરામ બાપુ અને રામ બાલકદાસ બાપુને બે મહાપુરુષોને જોરદાર તાળીઓના ગગડાટથી વધાવી. પણ જાજવ જૂના દેશની પાથરી પર મોજાર કસેરી કીર્તારની એ ન્યા માંડે ડાડો મેં કરણ. કોઈને ખેતરવાડિયું, કોઈને ગામને ગરાસ, પણ અકાશી અકાશી રોજી ઉતરે, એ તો નકલંક પર બે દેવીદાસ, સત દેવીદાસ, અમર દેવીદાસના જ્યાં નારા થાય. મારે ભોજા ભગતની વાત એટલા માટે કરવી છે, આમ હરખો લાગ્યો રાખો, આડાવળો થયા કરે. ભોજા ભગતની આ 5/5/2023 મથુરભાઈ 238મી જન્મ જયંતિ છે. સંત ભોજા ભગત જલારામના ગુરુ. દરેક સમાજમાં મહાપુરુષો થયા છે, દરેક સમાજમાં સંતો, ભક્તો, દાતારો, સુરવીરો થયા છે ને બીજાને નડે એવા હોત થયા છો. હા, કોઈ સમાજ બધો સારો ન હોય, આખો બધા એમાં કપલીનું હોત હોય. હા, એ હોય જ ના, કાં તું સમજ નહીં. પણ એક સાખી છે ને કે આ જનની જણતો કાં ભગત કાં દાતા અને કાં સંત ને કાં સૂર, નકર રેજે વાદળી મત ગુમાવીશ નૂર. પણ એમાં મારે એક શબ્દ ઉમેરો કર્યો મેં, મારી પેદાશ. જનની તું જણતો કાં સંત કાં ભગત કાં દાતાર ને કાં સૂર. પણ એમાં મારો કહેવાનો વધારાનો શબ્દ એ છે બિરજુ, જનની તું જણતો કાં ભગત કાં દાતાર કાં સંત ને કાં સેવક ને કાં સૂર. ઓલા શારી હોય પણ સેવક નો હોય તો કોણ પાથરણા પાથરે? બધું જોઈ લાકડ બધા સૂરવીર થઈ જાય તો ઘઉં કોણ વાવે? હે ભાઈ, બધા ભગત લઈને માળા ફેરવા બેસી જાય તો સાંજે રોટલા કોણ કરે? અરે તમારું ને મારું કોઈ પશુ મરી જાય તો કોણ લેવા આવે? સેવકની જરૂર છે, બધાયની જરૂર છે ભાઈ. નકરા આપણે એમ કે ફલાણા જ હોવાથી નકરા દાતાર થાય, પણ નકરા દાતાર હોય તો પછી ક્યાં વાપરે પૈસા? આ આખી દુનિયામાં તમે હું બધા દાતાર જ હોય તો કોને દેવા ભાઈ? બોલે કે મારે દેવા, કે તારે દેવા તો મારે આપવા, કોણ કોણ વાપરે? બધું જોઈએ. અને બધાય પાસે પૈસા હોવા જોઈએ એવું નથી, પૈસા ન હોત હોય તો જ વપરાય ને ભાઈ. અહીંયા આપણા ગૌશાળામાં પૈસા દેવા, આ આખું ગામ નહીં, આખો મલક એમ કે ભાઈ આ અમારા પૈસા આલો, ગાઉ કેટલું ખાય બોલ. પણ આ ગાવું તો ઠીક છે, ગૌશાળા આપણે હકાલીએ છીએ, સારી વાત છે, પણ આ ખૂટિયાનું કંઈક ગોઠવો. સરકાર મા બાપને કયો, સરકાર મા બાપને કયો. અને આમ જો બધા હું જાહેરમાં કહું છું, હું ખાનગીમાં ક્યાં કહેતો નથી, હું બોલું એમ જ જીવવાની મારી ગોઠવણ છે, જીવવું એમ જ બોલવું, બાકી એમ કે મરી જાઉં બાંધો હાળાને. સરકાર નંદીશાળા તાલુકે તાલુકે કરે, તાલુકે તાલુકે, એ ફૂલ કરે ગાંધીનગરમાં એમ નહીં, તાલુકે તાલુકે નંદીશાળા કરે તો જેટલા પ્રોગ્રામ કરે ને એ કોઈ પ્રોગ્રામમાં Mansukh Vasoya એને એક રૂપિયો નથી જોતો, ખાલી મને લઈ જાય ને તેડી જાય. હું જીવ દયાને માનું છું. ગૌ માતકી જઈ, ગૌ માતકી જઈ એમ જય બોલે સેટિંગ આવે.
ઘણા બહેનોને ટેવ હોય, કૂતરાને કાન જેટલો રોટલો હાથમાં દે અને કપાળમાં સાંડલો કરે સવારમાં, ભલું કરજો ગાય માતા. ગાય કે શું ભલું કરે, અહીં ન અઢીએ નથી પૂગ્યું, ખડના પુલાને ગોઠે કંઈક બોલો. અને એની ગા 10 વાગે આવે ને બડો લઈને વાંધા બડું બડું, રૂવાડે રૂવાડે દેવ બેઠા છે ને, એ દેવની દિશા શું થતી છે? કોઈના હાડકા ભાંગતા હોય, કોઈનું માથું ફૂટતું હોય છે, કોઈનું વાહો તૂટતો હોય છે. હૃદયમાં ગાનું સ્થાન જેથી દાખલ થશે ને તે દી આ દેશમાં ગા પોતાના પગ માથે જીવી શકશે. હૃદયમાં સ્થાન હોવું જોઈએ. કડવું સત્ય છે ભાઈ, તમને સેટિંગ આવે કે ન આવે? 10 ગાવું તમે હું રાખતા હોય, હું હોત 5 ગાવું 2 વર્ષ વરે, 3ને વાસડા આવે, 2ને વાસડી આવે, 1 વર્ષ 3ને વાસડી આવે, 2 વર્ષ વાસડા આવે. વાસડા તો હોય નહીં, ક્યાં નાખો છો બજારમાં? આ નગ્ન સત્ય છે, માણસને સ્વીકારવાની પાછળ ના પડે. અમે ગયું રાખી, ગા રાખશો, ખૂટીએ રાખશો? વાસણો હોય તો કહી દઈએ, ભાઈ લાખા લઈ જા વાસણો, 2 ગાંઠી ભૂકો લઈ જા. તો લાખો ક્યાં લઈ જાય? લાખાને વધતા હોય. બનાવટવાળું જીવન થઈ ગયું છે. એમાં આપણે કરવો પડે વિકલ્પ. બધાય ગાવું રાખીએ તો ખૂટિયા ન રાખી શકીએ, કાં રાખવા, કારણ ઢાંઢો જોડતા નથી. પણ એ ગવર્મેન્ટને કહેવું પડે, ભાઈ તમે હવે આ ખૂટિયાનું તમે ગોઠવો ભાઈ સાહેબ, નંદીશાળા તમે કરો, ગૌશાળા અમે કરી, એટલે બેયનું હાલે મા દીકરાનું. હા, સેટિંગની વાત છે ને, પણ કાં સમજો નહીં તમે? હા, આપણી માલધારી છે એટલે કહું ને. અને હું ત્યાં સુધી કહું પાછું, ભાઈ ગૌશાળામાં આપણે દાન દો ને સારી વાત, પણ હું તો ત્યાં સુધી કહું, ગામનો માલધારી ગાવું રાખતો ને એને 5 ગાડી ભૂકો દ્યો. એ ગાય માતાની સેવા હજારો વર્ષથી આ કરે છે. એની ગા શેઠે સડે તો શું કે તારી માને હાય, તારી માને, એટલે તારી માને થી આ બહારથી જુદા, ભીતરથી જુદા. મા બાપથી આપણે કહીને બેને કહ્યું ને ભજન, મા બાપથી મોટું કોઈ નથી. આ દેશમાં વૃદ્ધાશ્રમ ખોલવા પડે છે. હે ભાઈ, પ્રજાત ઘણી છે એની.